Hi friends, welcome to Sagar Patel Vlog. આજે આપણે જવાનું છે navasari gurukul. તો તમને બધાને આજે હું ફૂલ વ્લોગમાં તમારું સ્વાગત. ફ્રેન્ડ, કેવો સુમસામ ઇલાકો છે. આગળ આપણે જવાના છે navasari gurukul. આ મોટા ભાઈ આગળ ગાડી કાઢવાના છે. આ છે આપણે મહેન્દ્રની ક્વિન્ટો કાર. આમાં તમને કેટલો ખર્ચો આવશે, કેટલો ભાડો છે, કેવો રોડ છે, કઈ કઈ વસ્તુ છે, બધી માહિતી મળી રહે. તો તમે અમારા વ્લોગમાં બના રહો. 1000 રૂપિયા का ડીઝલ રિફ્યુલિંગ.
તો આ બસ સાઈડમાં આવી છે, તો અમે બસની એક સરકારી બસની પણ સાઈડ કાપી રહ્યા છીએ. તો એક સામે મસ્તનું બોર્ડ આવે છે.
સીધો રોડ જાય છે દાંડી અને આ રોડ જાય છે આપણે gurukul. તો તમે આવો તો એક દિવસની અંદર બે ધામ લઈ શકો છો. આ દાંડી જાય છે ને આ જાય છે navasari gurukul. તો આપણે navasari gurukul જવાનું છે, તો માટે ટર્ન મારવો.
જા દેવ દીકરા બોલે.
એમ નહીં, આ પાર્કિંગ ઉપર આ નારાયણ શરણ સ્વામીએ બાંધેલું છે. નારાયણ શરણ સ્વામી પેલા વેલા એને મૂક્યા હતા અહીંયા, પછી તો અટાણે તો સંતો મૂકી ગયા હોય. મારા નારાયણ શરણ સ્વામીના હાથમાં બહુ
આ છે આપણો એન્ટર ગેટ, પાર્કિંગ વિભાગ આ બધું.
બાલ ગૌરવ.
રોડ જ છે. કૃષ્ણ ભગવાન. અચ્છા.
ગૌશાળા, બીજી ગૌશાળા. આ છે pradarshan નો મેન ગેટ, વિભાગ 2.
મેન ગેટ, તમે આજે તમે પ્રવેશ કરી શકો છો.
આ છે pradarshan, આ છે આપણું એન્ટર ગેટ. કૃષ્ણ ભગવાન ગોવર્ધન, ગોવર્ધન આખો ઉપાડ લીધો. અને આ બધા ગામના
હવે આ સાધુની પરંપરા છે. આ gurukul મેન ફોટો આ gurukul બનાવ્યો. આ આવડા છે ઓલા ધર્મજીવનદાસ સ્વામી.
ધર્મજન.
ધર્મજીવનદાસ સ્વામીએ સ્થાપના કરી gurukul, પછી પ્રેમ પ્રકાશ સ્વામી આવ્યા. જેવા જાય આ તો કહું છું ને, ગજેન્દ્ર પ્રસાદ પપ્પા. આપણે તમે ફોટો જોઈ લેજે ને. ભાઈ એ ભાઈ હોય એવું છે.
વર્ણિવેશ દર્શનમ. पृथ्वी पर भागवत एकांतिक।
આ વેકરીયો, આવડો કણેરો. આપણા ગામડામાં રહેતા એની યાદ આવી ગયા બધું જોતા, કણેરો ને વેકરીયો ને બધા ઝાડવા. પપ્પાએ મને નામ યાદ દેવરાયા છે, હવે આપણને યાદ રહે તો ઠીક છે. હવે
સાગર કહેવાય પાછું.
આ ઝાડનું નામ છે ઉંદરી, ખડનું નામ.
કે રસોઈ બનાવો.
લોયામાં કામ કરતા ભગવાન સ્વામી. ઓલ્લો કવો.
pradarshan માં અમે સેવા બજાવતા લે રાજકોટ ના મેં નતા વાગ્યા કરતા.
હા.
વાંદર વાળો. જો આવા pradarshan માં અમે સારોડી મેમનગર ખૂબ સેવા કરેલી છે, રાજકોટ સેવા કરેલી છે, જુનાગઢ પણ pradarshan માં સેવા કરેલી છે.
આ અંગદ બેઠો છે રાવણની સભામાં, રાવણ સામે યુદ્ધનો.
હા.
મોગલો તો લંકામાંથી મોકલેલો. જય શ્રી શ્યામ. ભગવાન.
નેચરલ પાર્કમાં એન્ટ્રી, બહુ મસ્ત નેચરલ પાર્ક છે. આ જો એકવાર આ એન્ટ્રી છે. આની અંદર છૂટા પક્ષી રહે છે એટલે આરામથી કરવું. આ છે ચકલા. આ બધા પક્ષી છે, છૂટા પક્ષી જોવા મળે છે. કબૂતર, ત્રણ પ્રકારના કબૂતર, વ્હાઈટ છે, ભૂરું છે, અડધું બ્રાઉન, અડધું સફેદ છે. ઓલું કયું પક્ષી છે, નામ જણાવજો કોમેન્ટમાં.
બીમાર જ છે, મારા ધામમાં લઈ જાય એને. હા? બરાબર. હા, છૂટામાં છૂટામાં ખાવાનું પીવાનું મળી જાય.
એન્જોય પાર્કની અંદર બધી રાઈડ અવેલેબલ છે. લસરપટ્ટી છે, હિસકા છે, અલગ અલગ પ્રકારની અલગ અલગ નવીનતમ રાઈડ છે. પાર્કિંગ વિભાગ. આજે મસ્ત મજાનું પાર્કિંગની સામે બેસવા માટેનું ગાર્ડન. આપણે અત્યારે અડધે બેસ્યું અને પછી નીકળશું.
ચેનલનો વ્લોગ તમને પસંદ આવે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હવે પછી આપણે મળીશું નવા વ્લોગમાં, જ્યાં આપણે બહાર ફરવા જાઓ તેના દરેક વ્લોગ આપણે ઉતારીને અમારી ચેનલ ઉપર અપડેટ કરીશું. ઓટોમેટિક ખુલી જાય દરવાજો, કેમ નહીં ભાઈ?
આવો મહારાજે ગોઠવ્યું છે.
Automatic mechanism system.
ક્યાં તો છે મોટર રિસોર્ટ આપણે ક્યાં?
આ મોટર છે જો સામે રહી. આ પાછા બંધ થઈ જશે.